એ એકદમ આસુ તેલ જેવું તળાવ અને પહાડોની અંદર છે, તમે જોઈ શકો છો.
જો માતાજીની ભાઈ લાપસી તૈયાર થઈ ગઈ છે અને જવાણું કરવા જવાનું છે બે જગ્યાએ. અહીંયા એક કરે છે અને બે બીજી જગ્યાએ પણ જવાનું છે. અલગ અલગ જગ્યાએ છે. આપણે આટી મારે જવાનું છે. અને ફાઇનલી જો લાપસી લઈને પહોંચી ગયા છીએ. અને સરસ મજાનું ઝરણું છે. તમે ઝરણું તમે જુઓ, મસ્ત મજાનું ઝરણું છે.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો હું તમારો દોસ્ત MJ Chavda. તો આજે આપણે તમને ખ્યાલ તો આવી જ ગયો છે ક્યાં જવાનું છે અને ક્યાં નથી જવાનું, ટાઇટલ અને થંબનેલ જોઈ ને તો વિડીયોમાં બના રહો.
ને મિત્રો, આપણે જે જવાનું છે એ પસપસીવાળા ખોડિયાર માતાજીના મંદિરે જવાનું છે અને એ મંદિર ડુંગરગાળામાં આવેલું છે. તો જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. આ વડ છે, વડની નીચે જ માતાજીનું મંદિર આવેલું છે અને એમની આજુબાજુનો જો નજારો તમે જુઓ તો બહુ જોરદાર છે. તમે જોઈ રહ્યા છો, એ એના આજુબાજુનો નજારો છે. જો અહીંયા બધા માણસો પણ આવી ગયા છે અને આપણે હવે અહીંથી આપણે જઈએ માતાજીના દર્શન કરવા. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના દર્શન કરવા અને આ ખોડિયારમાં પસપસીવાળા ખોડિયારમાં તરીકે ઓળખાય છે અને આ જે આવ્યું છે એ ડુંગરની ગાળીમાં આવેલું છે ને દર વર્ષે પણ અહીંયા લાપસી થાય છે ને કરમંદિયા ગામ સમક્ષ લાપસી કરવામાં આવે છે. મિત્રો, હવે લાપસી થઈ ગઈ છે તૈયાર, તો હવે માતાજીનું જવાણું કરવા જવાનું છે. અલગ અલગ જગ્યાએ જવાનું છે, બે જગ્યાએ જવાનું છે. આવડા લોકો પણ બીજે જાય છે ને આપણે પણ બીજે જવાનું છે. તો આપણે આટી મારે જવાનું છે. તો આટી મારે આપણે થઈ ગયા છે તૈયાર ને આજે જવાનું કરવા જાય છે એ હોહરિયાવાળા ખોડિયારમાં કહેવાય છે, ત્યાં જાય છે ને ઓલા લોકો પણ બીજે જાય છે. ત્રણ જગ્યાએ જવાનું થાય છે. તમે જોઈ શકો છો કે પસપસીવાળા ખોડિયારમાં ત્યાં લાપસી થાય છે આપણે મેન સ્થાને. એ પછીના આપણે ખોડિયારમાં હોહરિયાવાળા ખોડિયારમાં કહેવાય છે, ત્યાં આપણે જઈએ છીએ. તો અત્યારે ટીમ બધી જઈ રહી છે, અડધા પાછળ છે, અડધા આગળ છે. અને ભાઈ હજી શરૂઆત થઈ છે એમ કહે છે બધા. આપણે કોઈ દિવસ ગયા નથી પણ બહુ દૂર છે એમ કહે છે કે બધી કેડો બેડો ક્યાંય છે નહીં, વગર કેડે જવાનું છે. અને થોડુંક અત્યારનું મોઢાનું શકલે પણ ફરી ગઈ છે. તમે જોઈ શકો છો કે હજી શરૂઆત થઈ છે, હજી આવીને આવી જ રીતે અંદર ને અંદર આપણે જવાનું છે. અહીં જો રસ્તામાં પણ પાણી, ન્યારું ને અલગ અલગ જંગલ અને ઝાડી જેવું છે. તમે જુઓ મિત્રો કે ક્યારે હાવજ ભૂમિ કહેવાય, ફોરેસ્ટરમાં કહેવાય, હાવજ ભૂમિ છે, ક્યારે ભટકાય એનું કાંઈ નક્કી નહીં. જે એટલું હાલ્યા છે તા શકલમાં ફેર પડી ગયો છે. તમે જુઓ અને આ છે દૂર દૂર છે બહુ, અને આપણે જવાનું છે, પણ એક નક્કી કર્યું કે આપણે જવું જ છે. કોઈ દિવસ આપણે અહીંયા આવ્યા નથી. અહીંથી લગભગ બધા કહે છે 3થી 4 કિલોમીટર અંદર ને અંદર જો આવી રીતે હાલી અને જવાનું છે આપણે. બધા મિત્રો અડધા પાછળ છે, અડધા આગળ છે, ને હજી આ રસ્તો તો સારો છે એમ કહે છે. આ રસ્તો તો હજી સારો છે, આની પછી હજી કઠણાઈવાળો રસ્તો આવવાનો છે. તમે વિડીયોમાં એમણે બનાવ્યો, હું તમને બતાવીશ કે જે આપણે લીલી પરિક્રમા કરતા હોઈએ એવું આપણને ફીલ થાય કે અલગ અલગ વસ્તુને અલગ અલગ વનસ્પતિ, અલગ અલગ રસ્તા, એવું બધું આપણને આની અંદર જોવા મળશે. જો આ બધા મિત્રો વાંકા વાંકા હાલે છે અત્યારે તો, તોય પણ રસ્તો સારો છે. હજી આનાથી કઠણાઈવાળો રસ્તો આવવાનો છે કે ત્યાં તમારે અલગ હાવ વાંકા વાંકા કાંટા એવું બધું આવવાનું છે. તો તમે જે જોવો છો અને અત્યારે કાંટાવાળી કેડી અને રસ્તો પણ એવો છે વાંકા વાંકા જવાનું, અને જોઈ અને જાળવીને હાલવું પડે. આનું કાંઈ નક્કી ન હોય, કોઈ જનાવર બેઠું હોય કે કોઈ દીપડા હોય, કોઈ હાવજ હોય, કોઈ એરું હોય, કોઈ પડકા હોય, દરેક વસ્તુ આ જંગલની અંદર હોય છે. એમાં આપણે જોઈ અને જાળવી હાલવાનું રહેશે, કારણ કે આ વસ્તુ એવી છે કે આમાં કોઈ અત્યારે ફોરેસ્ટર વિભાગ લાગે એટલે કોઈ અત્યારે હોય નહીં, પણ આ તો એક માતાજીની લાપસી જવારવા જવાનું છે, એટલા માટે થઈને આપણે અહીંયા આવ્યા છીએ. અને તમે જુઓ વચમાં પાણીનો ગુનો સરસ મજાનો ભરેલો આવી ગયો હતો, તમે જોયો હશે. અને અત્યારે તમે જુઓ તો અમે પલળી ગયા છીએ આખા હાવ, કે ત્યાં કોઈ નથી, પાણી વચમાં ગુનો આવ્યો છે પણ ત્યાં કંઈ પીવાનું હોય નહીં. આગળ આપણે જઈ જોઈએ છે કેટલું જો પાણીનો ગુનો સરસ મજાનો આવી ગયો છે. અને હવે આપણે ઘણું ખરું હાલી ગયા છીએ અને આગળ હજી પણ ઘણું હાલવાનું બાકી છે. લગભગ જો તમે બધું પલળી ગયા છે અત્યારે, હવે આમ બોલવાનું વેત નથી અત્યારે. જુઓ તમે જય માતાજીની સુંદડીને આગળ લાપસીને એવું એક ભાઈ જોયેલું છે, એટલા માટે એ દર વર્ષે જાય છે. એમની હારે ઘણા બધા છોકરાઓ, અમે ઘણા બધા છીએ, અમે લગભગ 15 જણા અમે છીએ, પણ આગળ પાછળ આગળ પાછળ એ રીતે છીએ, એક હારે નથી, કેમ કે રસ્તો અહીંયા કાંઈ છે નહીં, આમ જ જવાનું છે. એ આગળ ભાઈ ધીરે ધીરે જાળવીને, ભાઈ જાળવીને વહી આવવા બાજુ. ફાઇનલી પોગવાની તૈયારીમાં છીએ અમે, લગભગ આગળ પોગી જાવ. જાઓ ગુનો આવી ગયો છે અને ફાઇનલી મિત્રો પોગી ગયા છે. અને જા ભાઈ તરસ્યા હોતી થઈ ગયા છે, તમે જુઓ.
કારણ કે ના કાંઈ પીવાનું તો હોય ને, આ રીતે પાણી પીવાનું હોય. ડુંગર વસ્તુ એવી છે, એની અંદર તમને કોઈ વસ્તુ મળે નહીં. અને જો આ માતાજીને સરસ મજાનું ત્રિશૂળમાં સિંદૂર લગાડે છે, શ્રીફળ વધેરાઈ ગયું છે આપણે ફાઇન. અને અહીંયા બધા વિડીયો શૂટ અને એવું બધું કરશું અમે, અને તમને બતાવીશ જે કાંઈ થશે. અને સરસ મજાનું ઝરણું આવે છે, તમે જો હું તમને બતાવું કે કઈ રીતનું ઝરણું આવે છે. આજુબાજુમાં કાંઈ કોઈ વસ્તુ છે નહીં, ચારે બાજુ જંગલ છે, ઝાડી છે અને સરસ મજાનું ઝરણું એક અહીંયા ચાલુ છે માતાજીના સ્થાનકની આગળ તમે જોઈ શકો છો. અને અહીંયા એક નવાઈ એવો સરસ મજાનો ખૂણો પણ છે, પણ આપણી પાસે ટાઈમ નથી. તમે જુઓ તો અમે આખા પલ્લી ગયા છીએ અને અહીંયા કોઈ સગવડ એવું કંઈ હોય નહીં, કારણ કે આ હાવ અંદર છે. તમે ચારે બાજુ જુઓ તો તમને નકરી ઝાડી જ દેખાય, બીજું કોઈ વસ્તુ દેખાય નહીં. અને જનાવરની પણ એવી બીક લાગે, પણ વાંધો નહીં આવે, કારણ કે 15 જણા છે અને માતાજીની દયા હશે તો કોઈ પણ કાંઈ વસ્તુ થાય નહીં. અને જો અહીંયા પાણી પીવે છે અને હવે આપણે સરસ મજાની જે બોલાવી દઈએ.
બોલો બજરંગદાસ બાપાની જય.
તો ફાઇનલી મિત્રો આપણે જવાનું કરીને આવી ગયા છીએ અને લાપસી પણ તૈયાર છે. અને તમે એક બાજુ જુઓ તો શાક પણ બની ગયું છે અને શાક પણ તૈયાર છે. સરસ મજાનું શાક બનાવ્યું છે. અને એની બાજુમાં તમે જુઓ તો દાળ પણ બનાવી છે. જો કે પહેલાં આવું બધું ન બનાવતા અને ખાલી લાપસી જ કરતા, પણ સમય અને સંજોગ સુધારો વધારો થતા આપણે આ બધી વસ્તુ હવે બનાવે છે અને બધી વસ્તુ જમાડે છે. અહીંયા ભાત તૈયાર થઈ ગયેલા છે અને પહેલાં આવું કંઈ હતું નહીં બહુ. અને અહીંયા ખમણ પણ છે, રોટલી પણ છે અને સાથે સાથે આપણે મરચાંનો, જો કે મરચાંનો સંભારો પણ છે. એટલે આવી અનેક વસ્તુ આપણે અત્યારે બનાવે છે. અને પહેલાં એવું કંઈ સગવડ કે એવું ક્યાંય નહોતું, એટલે પહેલાં લાપસી જ ખાલી બનાવતા. અત્યારે સમય અને સંજોગનો સુધારો થતાં બધી વસ્તુ બનાવે છે અને બધી વસ્તુ જમાડે પણ છે. અને અહીંયા બધાએ જોરશોરથી ચાલુ છે તૈયારી બધી કે હવે કેમ છો? મજામાં? મજામાં હોય ભાઈ, મજામાં મજા. તો એવી રીતે બધું હાલે છે કામકાજ એનું. અને હમણાં આગળ જમણવાર પણ ચાલુ થઈ જાય, બધી તૈયારી એની જ હાલે છે. અને વરસાદી પણ માહોલ સારો જામેલો છે, એટલે જેમ બને એમ વહેલાસર કરી નાખવાની ગણતરી છે. તો એવું બધું ચાલે છે.
એટલામાં કાંઈ ન થાય.
માણસો માણસો અહીંયા આવે છે, માતાજીની દયા છે અને ડુંગરની વચમાં છે છતાંય પણ માણસો બધું આવે છે અને માતાજીની મહેરબાની છે. તમે જોઈ શકો છો બધા માણસો બેઠા છે અને બાજુમાં શરૂઆત કરવાની છે જમણવારની, એટલે કે નિશાળિયા પણ આવ્યા છે. પ્રાથમિક કરમંદિયા પ્રાથમિક શાળાના નિશાળિયા પણ આવ્યા છે. તો નિશાળે પણ શરૂઆત કરી દીધી છે અને જમાડવાના નિશાળિયાથી જ છે. તો મિત્રો, આપણે હવે કરી લઈએ ખોડિયાર માના દર્શન. અને ખોડિયારમાં પસપસીવાળા ખોડિયારમાં તરીકે ઓળખાય છે. અને જો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. તો હવે આપણે જઈએ મિત્રો ઉપર. તો અહીંયા ઉપર આવ્યા તો આપણે જો નિશાળિયાને જમણવાર ચાલુ કરી દીધું છે. તમે જોઈ રહ્યા છો કે નિશાળિયાથી જ આપણે જમણવાર ચાલુ કરવાનું છે. જે પ્રાથમિક શાળા છે કરમંદિયા, કરમંદિયા ગામના નિશાળિયા ટોટલ આપણે આવ્યા છે. ગામના વડીલો, માતાઓ, બહેનો બધાય આપણે આવ્યા છે અને નિશાળિયાથી આપણે જમણવારની શરૂઆત કરી. તો જો છોકરા પણ પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે કેટલી સંખ્યામાં છોકરા છે. અને અહીંયા જગ્યા એવી બહુ ખાસ નથી, પણ ગમે ત્યાં બેસીને જમી લેશે. તમે જોઈ રહ્યા છો બધાને પ્રેમથી અને ભાવથી બધાને જમાડવાના છે. અને તમે જોઈ રહ્યા છો કે લોકેશન કેવું સરસ મજાનું છે. અને અહીંયા આડે દિવસે તો હાવજ અને સિંહ એવું બધું પણ હોય છે, દીપડા પણ હોય છે, બીજા પણ જનાવરો ઘણા હોય છે. પણ આજના દિવસે અહીંયા જ્યાં માતાજીની લાપસી શરૂ છે ત્યારે કોઈ કાંઈ વસ્તુ તમને જોવા મળશે નહીં. જો ઊંચી ઊંચી ટેકરી પણ બેઠા છે નીચે, તમે ઝૂમ કરો તમે જોઈ શકો છો કે કેવડો ડુંગર છે, એની ઉપર પણ બધા બેઠા છે. અને અહીંયા જમણવાર ચાલુ છે અને મોટાનું પણ જમણવાર ચાલુ થઈ ગયું છે. નાના જમી લીધા, છોકરા જમી લીધા છે, અમુક બાકી છે, એનું પણ જમણવાર સરસ મજાનું છે. અને માતાજીની દયા છે તો કોઈ વસ્તુ તમને અત્યારે જોવા નહીં મળે. આડે દિવસે તમે આવો તો આ બધું જનાવરનો એરિયો છે, ફોરેસ્ટનો એરિયો છે, એટલે તમને જોવા મળે જ. ગમે ત્યારે તમે આવો તો તમને જોવા મળે, પણ આ દિવસે જ્યારે માતાજીની લાપસી છે ત્યાં દિવસે તમને નહીં જોવા મળે. અને સરસ મજાની નદી માતાજીની મંદિરની આગળ સરસ મજાની નદી હાલી જાય છે. તમે જુઓ આસુ તેલ જેવું પાણી, એટલે પાણીની કોઈ પણ સગવડ અગવડ નથી.
ને વરસાદી પણ માહોલ છે, ભરપૂર વરસાદી માહોલ છે અને વરસાદી માહોલની અંદર આપણે
અને મિત્રો, હવે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો હવે આપણે જઈશું ઘર તરફ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને આ વિડીયોમાં એટલું જ તે. જો આ વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ પાછા બીજો વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ. અને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો.